નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. MORNING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ચિમનભાઈ બ્રિજને મોટો કરવાનો નિર્ણય. બ્રિજની એક પાંખ સુભાષ બ્રિજ તરફ ઉતારાશે. આશ્રમ રોડ અને કાલુપુર તરફ જનારા લોકો માટે સરળતા રહેશે. કમૂરતા પૂર્ણ થતાં માંગલિક પ્રસંગોના શ્રી ગણેશ. પાટણમાં લગ્નોની મોસમ ખીલી. ભગવાન રામને બાવીસ હજાર વૃક્ષો અર્પણ કરાશે. પાટણના નોરતા ગામે રાજ્યના સૌથી મોટા ઓક્સિજન પાર્ક તરીકે પીંપળવનના નિર્માણનો પ્રારંભ રામવનથી થશે. વડોદરામાં પીએમ મોદીના આગમનની તૈયારી. દસ ફેબ્રુઆરીએ પાંજરાપોળની એકસો સાહીઠ વીઘા જમીનમાં આદિવાસી સંમેલનને સંબોધશે. સૌની યોજનાથી તળાવો ભરવાની માંગ. સિહોર તાલુકાના તળાવો સુધી સૌની યોજનાનું પાણી પહોંચાડવા વધુ એક વખત રજૂઆત.
રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોડાસા એપીએમસી રહેશે બંધ. તો બાવીસ જાન્યુઆરીએ એપીએમસી રહેશે બંધ. તો એપીએમસીની ઓફિસ અને હરાજી કામકાજ બંધ રહેશે. તો રજા હોવાથી ખેડૂતોને માર્કેટમાં જણસી ન વેચવા આવવા સૂચના આપવામાં આવી છે. તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નિર્ણય લેવાયો છે. તો રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોડાસા એપીએમસી બંધ રહેશે. તો બાવીસ જાન્યુઆરીએ એપીએમસી બંધ રહેશે. તો એપીએમસીની ઓફિસ અને હરાજી કામકાજ બંધ રહેશે. તો રજા હોવાથી ખેડૂતોને માર્કેટમાં જણસી ન વેચવા આવવા સૂચના આપવામાં આવી છે. તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ શહેર સતત વધી રહ્યું છે, સાથે ટ્રાફિકની સમસ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. સાબરમતી વિસ્તારમાં મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ બનાવવામાં આવ્યું છે. તેમજ મેટ્રો ટ્રેન અને નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમને લઈ ભવિષ્યમાં થનારા ટ્રાફિકને ધ્યાનમાં રાખી સાબરમતી ચિમનભાઈ બ્રિજને મોટો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હયાત બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવામાં આવશે. ચિમનભાઈ બ્રિજ પરથી એક પાંખ સુભાષ બ્રિજ તરફ નવી ઉતારવામાં આવશે, જેનાથી આશ્રમ રોડ અને કાલુપુર તરફ જનારા લોકો માટે સરળતા રહેશે. નવા બ્રિજ અંગેની દરખાસ્તને તૈયાર કરવામાં આવી છે.
ઉત્તરાયણ સુધીના કમૂરતા પૂરા થતાં જ લગ્નોની મોસમ શરૂ થવા પામી છે, જેમાં શહેર જિલ્લામાં ઢોલ ઢબુકી ઉઠ્યા છે અને શરણાઈઓ વાગવા માંડી છે. હવે ફેબ્રુઆરીના અંત સુધી ધૂમ પ્રમાણમાં લગ્નોની ભરમાર ચાલુ રહેશે. લગ્નો ઉપરાંત ધાર્મિક પ્રસંગોના પણ ઠેર ઠેર આયોજનો થવા લાગ્યા છે. ફાગણના હોળાષ્ટક સુધી માંગલિક પ્રસંગો થતા રહેશે તેવું પંડિતોએ જણાવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્ર માટે સૌની યોજના ક્રાંતિકારી યોજના રહી છે. તેમાં સિહોર તાલુકાના તળાવોને સૌની યોજના સાથે જોડી પાણી ભરવાની રાહ જોવાઈ રહી છે. મહી નર્મદા આધારિત પાણી પુરવઠા યોજનાથી સૌરાષ્ટ્ર ઉપરાંત રાજ્યના અન્ય ભાગોને પીવા તથા સિંચાઈ માટે જળરાશિની ઉપલબ્ધિ થઈ છે. સરકાર દ્વારા હકારાત્મક વલણ છતાં સિહોર તાલુકાના તળાવમાં પાણી નાખવામાં વિલંબ થતા ઉચાટ રહેલો છે, જે આ અંદાજપત્રમાં સમાવવામાં આવે તેવી અપેક્ષા છે. હિંમતનગર રેલવે સ્ટેશન પરથી અસારવા ચિત્તોડગઢ ડેમોમાં સમયમાં ફેરફાર થયો છે. રેલવે સ્ટેશન પર પાંચ મિનિટ રોકાશે ત્યારે મુસાફરોને બેસવા માટે આ સમય પહેલા પહોંચી જવું પડશે. અસારવા ચિત્તોડગઢ અસારવા ડેમોમાં કોચ વધારવા મુસાફરોની માંગ છે. તો અમદાવાદથી ઉદયપુર રેલવે બ્રોડગેજ થયા બાદ વિવિધ ટ્રેનો અને ડેમો શરૂ કરવામાં આવી છે, જેમાં અસારવા ચિત્તોડગઢના સમયમાં ફેરફાર થયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બોટાદમાં આવેલ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ આગામી બાવીસમી જાન્યુઆરીએ જાહેર રજા રાખવાનો નિર્ણય કર્યો છે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રજા જાહેર કરવામાં આવી છે. શાકભાજી સહિતની તમામ હરાજીઓ બંધ રહેશે. તમામ ખેડૂતો અને લોકોને બાવીસમી જાન્યુઆરીએ ભવ્ય ઉત્સવની જેમ ઉજવણી કરી દીપ પ્રાગટ્ય કરવાની ચેરમેન દ્વારા અપીલ કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની પાણી પુરવઠા શાખા દ્વારા આજે પાણીની ટાંકીમાં વાલ્વ બદલવાની કામગીરીના કારણે કારેલીબાગ અને સમા ટાંકી વિસ્તારના લોકોને સાંજના સમયે ઓછા પ્રેશરથી અને હળવા દબાણથી પાણી સમય કરતાં લેટ આપવામાં આવશે. આ સંદર્ભે પાલિકાની પુરવઠા શાખા દ્વારા નોટિફિકેશન જારી કરવામાં આવ્યું છે. ઓગણીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે પાણી વિતરણ વિલંબથી તેમજ હળવા દબાણથી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારીની મુલાકાતે આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારીના પ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ માતાજીના મંદિરે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઉષ્ણ અંબા એટલે કે ઉનાઈ માતાજીના મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મુખ્યમંત્રીની સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ માતાજીના આશીર્વાદ લીધા હતા.
પ્રાકૃતિક કૃષિમાં સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ કાર્ય માટે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટીએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં બાવીસ સંગઠનો અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે એમઓયુ કર્યા હતા. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને Gujarat Natural Farming Science University વચ્ચે પણ પ્રાકૃતિક ખેતી માટે રિસર્ચ અંતર્ગત એમઓયુ કરાયા હતા, જેમાં પાટણ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિત દેસાઈ અને ઇન્ચાર્જ કુલ સચિવ ડોક્ટર કે કે પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આગામી બાવીસમી જાન્યુઆરી દેશ માટે ગૌરવરૂપ દિન છે. લગભગ પાંચસો વર્ષ પછી ભગવાન રામ પ્રભુ અયોધ્યા ખાતે બિરાજમાન થવાના છે. અયોધ્યાની ભૂમિ પર નવનિર્માણ પામેલ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. આ પહેલા સંપૂર્ણ ખેડા જિલ્લો રામમય બન્યો છે. ખેડા જિલ્લાના અનેક ગામે ગામ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. લોકોનો અનેરો ઉમળકો છે. ત્યારે યાત્રાધામ ડાકોરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાનની એક કિલોમીટર લાંબી શોભાયાત્રા નીકળી હતી. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવાનો છે. આ માટે દેશભરમાં રામમય માહોલ જોવા મળી રહ્યો છે. બાવીસ જાન્યુઆરી માટે અનેક રાજ્યોની સરકારે પબ્લિક હોલિડે એટલે કે જાહેર રજા જાહેર કરી છે. આ વચ્ચે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કેન્દ્ર સરકારે મોટી જાહેરાત કરી છે. બાવીસ જાન્યુઆરીએ કેન્દ્ર સરકારની તમામ ઓફિસોમાં અડધા દિવસની રજા રહેશે. બીજી તરફ નજર કરીએ તો ડીસામાં એક ખેડૂતે સૌ પ્રથમવાર બટાકાના છોડ કાપવા માટે મલ્ચર મશીન લાવ્યું છે, જે મશીનથી મજૂરોની અછતની સમસ્યાનો ઉકેલ આવ્યો છે અને દિવસ પર કામ કરતા મજૂરોની જગ્યાએ માત્ર બે કલાકમાં જ બટાટાના છોડ કાપવાની સાથે સાથે ખેડૂતોને ખર્ચ અને સમયની બચત થાય છે. ડીસા પંથકમાં સૌથી વધુ બટાકાનું વાવેતર થાય છે. આ વર્ષે પણ બનાસકાંઠા જિલ્લામાં અંદાજિત બાવન હજાર હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું, જેમાંથી છત્રીસ હજાર હેક્ટર તો માત્ર ડીસા પંથકમાં જ બટાકાનું વાવેતર થયું છે. તો આ સાથે જ મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.